રામાયણની અંદર પ્રસંગ આવે છે શબરીજીનો. આપણે બધા જાણીએ છીએ શબરીબાઈના ગુરુ હતા મતંગ ઋષિ. સોળ વર્ષની ઉંમર હતી ત્યારથી એણે સદગુરુ મતંગ ઋષિને માન્યા હતા. એની ઝૂંપડીએ જઈ અને પોતે શબરીજી ભગવાનની આરાધના કરતા હતા. મતંગ ઋષિ જ્યારે આલોકમાંથી વિદાય લેવાના થયા ત્યારે શબરીજી રડવા લાગ્યા કે હું તમારે આશરે આવી છું ને હવે હું કઈ રીતે જીવન પસાર કરીશ? ત્યારે કીધું તારે ક્યાંય નહીં જવું પડે, તું આ ઝૂંપડીએ જ રહેજે, તને ગોતતા ગોતતા ભગવાન તારી ઝૂંપડીએ આવશે. નહીતર દરેક મુમુક્ષુને ભગવાનને ગોતવા માટે જવું પડે, પણ તારે ગોતવા નહીં જવું પડે, ભગવાન તને ગોતતા ગોતતા આવશે. અને ખરેખર ઈ શબરીજીએ સદગુરુના વચનમાં વિશ્વાસ રાખી અને એ જ ઝૂંપડીની અંદર પંપા સરોવરને કિનારે ઝૂંપડીએ રહીને અખંડ ભગવાનની રાહ જોઈતી હો, કે સદગુરુના વચન કોઈ દી ખોટા ન પડે. જીવનની અંદર સદગુરુ જે બોલ્યા હોય ને એ શબ્દ ઉપર જો આપણે ચાલીએ ને તો આપણું જીવન છે ને એ સુરક્ષિત રહે છે. પણ વિશ્વાસ હોવો જોઈએ.